ૐ ગણેશ, હર હર મહાદેવ. હવે દિવાળીના 5 દિવસમાં એક 2 મિનિટનું માત્ર કાર્ય છે, જે સ્કંદ પુરાણમાં બ્રહ્માજી દ્વારા કથિત અને વર્ણિત છે, જેને આપણે કહેવાય છે આકાશ દીપદાન. અર્થાત આકાશની ઉપર કે આકાશની સામે દ્રષ્ટિ રાખી અને હાથમાં દીવો લઈ અને આમ બતાવવાનું, એ એક સત્સંગ વિષય વિડીયો છે જે આજે હું તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ છે શું આકાશ દીપદાન? તો આકાશ દીપદાન કરવાથી જે છે આપણે પિતૃદોષ હોય તો મનુષ્ય એમાંથી મુક્ત થાય છે, પિતૃઓની કૃપા પ્રાપ્ત કરે છે, ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરે છે, ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા પ્રાપ્ત કરે છે, સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ કરે છે, સંતાન, સ્ત્રી, પુત્ર, પૌત્ર આદિની પ્રાપ્ત કરે છે. એવું ઉત્તમ આકાશ દીપદાનનું વિધાન છે. અને એ આકાશ દીપદાનનું વર્ણન શાસ્ત્રોમાં આ રીતે છે કે આ જે આકાશ દીપદાન છે એનું વિધાન બ્રહ્માજીએ નારદ મુનિને શ્રવણ કરાવ્યું હતું અને નારદ મુનિના જ કથન દ્વારા જે સુનંદન ચંદ્ર શર્મા નામના બ્રાહ્મણ હતા એમણે આ વિધાન કર્યું હતું અને અંતે ગતિને પ્રાપ્ત થયા હતા અને એમના પિતૃઓ પણ મોક્ષ પામ્યા હતા, એવી કથા આવે છે આપણા શાસ્ત્રોમાં. તો કહેવાનો અર્થ છે કે દરેક પ્રકારની સંપત્તિની પ્રાપ્તિ હેતુ, સંતતિની પ્રાપ્તિ હેતુ, યોગ, ભોગ, વૈભવ પ્રાપ્તિ હેતુ રોજ ખાલી 2-5 મિનિટનું જ આ વિધાન છે, વધારે કે વિશેષ નથી. કરવાનું શું છે કે ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવાનું અગિયારસથી માંડીને અમાસ એટલે કે દિવાળી સુધી, અને રોજ સંધ્યાકાળ પછી એટલે સૂર્યાસ્ત થઈ જાય એના પછીનું વિધાન આ લખેલું છે. એટલે આપણે શું કરવાનું કે ઘીનો દીવો અથવા તેલનો દીવો, માટીનો હોય, ચાંદીનો હોય, તાંબાનો હોય, પિત્તળનો હોય, સોનાનો હોય, કોઈ પણ દીવો ચાલે, ઊભી વાટ, આડી વાટ કોઈ પણ ચાલે. આટલું ધ્યાન રાખજો કે એ દીવો ગાય માતાના ઘીનો હોય અથવા તો તલના તેલનો હોય. એ દીવો પ્રજ્વલિત કરી અને આકાશ તરફ દ્રષ્ટિ રાખવાની. જો તમે અગાસીમાં કે એવી કોઈ સિચ્યુએશન હોય દેશકાળ પ્રમાણે તો અગાસીમાં જઈને કરો, ને એવું ના થાય તો ઘરમાં બેઠા બેઠા પણ પૂર્વ કે ઉત્તર દિશા તરફ ચાહો તો, આમાં તો દક્ષિણ દિશામાં પણ કોઈ તકલીફ કે દોષ નથી. એ દિશામાં આપણું મોઢું રાખવાનું, હાથમાં દીવો આ રીતે પકડવાનો અથવા કોઈ વાસણમાં કે નીચે ડીશમાં કે જે તમને અનુકૂળ આવે એ પકડી અને આકાશ તરફ દ્રષ્ટિ રાખતા રાખતા અથવા તો દીવો આકાશમાં બતાવી અને આ શ્લોક બોલવાનો કે ઓમ નમઃ પિતૃભ્યઃ પ્રેતેભ્યો નમો ધર્માય વિષ્ણવે નમો યમાય રુદ્રાય કાંતારપતયે નમઃ. અર્થાત પિતૃઓ તમને મારા નમસ્કાર છે, પ્રેતો તમને મારા નમસ્કાર છે, ધર્મરૂપી નારાયણ તમને મારા નમસ્કાર છે, યમરાજ તમને પણ મારા નમસ્કાર છે. બસ દુર્ગમ પથ પર રક્ષા કરવાવાળા મારા શિવજીને પણ હું નમસ્કાર કરું છું. એટલે આ રીતે નમસ્કાર કર્યો. 1 મિનિટનો એક દીવો તમે ભગવાન પિતૃઓ માટે કર્યો. અને એના પછી બીજો દીવો કોના માટે છે? તો કે વિષ્ણુ આકાશ દીપદાન. અર્થાત એમાં તમારે આકાશમાં દ્રષ્ટિ રાખવાની જરૂર નથી, તમે એ જ રીતે કરી શકો. અન્યથા શું કરવાનું? વિષ્ણુ ભગવાનના મંદિરમાં અથવા તો આપણા ઘરમાં જ વિષ્ણુ ભગવાનની મૂર્તિ હોય કે વિષ્ણુ ભગવાનના કોઈ પણ સ્વરૂપની મૂર્તિ હોય અથવા શાલિગ્રામ ભગવાન હોય તો એમની આગળ દીવો કરવાનો અને આ શ્લોક બોલવાનો કે ઓમ દામોદરાય વિશ્વાય વિશ્વરૂપધરાય ચ નમસ્કૃત્વા પ્રદાસ્યામિ વ્યોમદીપમ હરિપ્રિયમ. વ્યોમદીપમ હરિપ્રિયમ, વ્યોમ એટલે આકાશ, આકાશદીપ, હરિપ્રિયમ હરિને પ્રિય છે. હું સર્વસ્વરૂપ વિશ્વરૂપધારી ભગવાન દામોદરને નમસ્કાર કરી અને આ આકાશ દીપદાન અર્પણ કરું છું. તમે એનો સ્વીકાર કરો, મારા પિતૃઓને મોક્ષ આપો, મને સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ કરાવો, મારી મનોકામના પૂરી કરો. મારા પિતૃઓ અતૃપ્ત હોય કોઈ કારણે તો એમને તૃપ્તિ આપીને વૈકુંઠમાં વાસ કરાવો, આવી પ્રાર્થના કરો. 5 દિવસ સુધી બસ આ કાર્ય કરવાનું છે. સંધ્યાકાળ પછી અગિયારસથી માંડી અને અમાસ સુધી. હવે આ તિથિ પ્રમાણે તમે જુઓ ને તો અગિયારસ, બારસ, તેરસ, ચૌદસ ને અમાસ 5 દિવસ થઈ ગયા. તો દિવાળીના 5 દિવસોમાં 5 તિથિ અનુસાર તિથિઓમાં આ વિધાન છે. હવે એક બીજી વસ્તુ ખાસ, ઘણીવાર લોકો એવું કહે કે મહારાજ આ વખત તમે નવરાત્રિ નવરાત્રિ કરતા હતા પણ 10 રાત્રિ હતી. તો આપણું શાસ્ત્ર તિથિ ઉપર ચાલે છે. આપણે તિથિને જુઓ, દિવસોને કે તારીખને ના ગણો. તિથિ ક્યારેક વધારે હોય, તિથિ ક્યારેક ઓછી હોય. તિથિ ચાહે 6 આવે કે તિથિ ચાહે 4 આવે, પણ આપણે તો કહેવાય 5 દિવસ જ, 5 દિવસનું જ આકાશદીપદાન એટલે અગિયારસ, બારસ, તેરસ, ચૌદસ ને અમાસ. તો આ 5 દિવસ સુધી જો તમે આટલું પણ કરશો તો નારાયણ કૃપા મળશે અને જે રીતે કહ્યું એ પ્રમાણે મનોકામના પૂરી થશે અને પિતૃઓ રાજી થશે. આ હતો સત્સંગ. જો આ તમને સત્સંગ ગમે તો વિષય વિડીયો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને જરૂરથી તમારા પિતૃઓ માટે અને નારાયણની કૃપા માટે વ્યોમદીપ હરિપ્રિયમ હરિને એક દીપદાન જરૂર કરજો આ નવા દિવસોમાં. ઓમ ગણેશ, હર હર મહાદેવ.